આ મારું બોટાદ બોલે તો નંબર વન, એ જીજે તેત્રી બોલે તો નંબર વન.
હું પણ એલા તું જો પણ કેમ પણ આટલો બધો તોડા દોડ થયો હું.
એટલે લટપટિયું કૂતરું હે કીધું છે.
એલા એ લટપટિયું કેવું આવે પાછું હવે?
એ આવું આવે.
ઓય બાપા, એ તો બધું ઠીક, પણ આ ઠેલીમાં કેનમાં છે શું?
જો આમાં ખોખા ને ગોળ અને આમાં સલાડ.
હા હા, આવડો મોટા કેનમાં?
હા, થોડુંક જ છે. અને
આવડો મોટો કેન છે એટલે કહું.
આપણે આ દેખાવ કરવો પડે ને કાકા, એટલે
હા, તો શું છે પણ આ સલાડ ને ખોખા પાક ને બધું ક્યાં વાડીએ?
એ પ્રોગ્રામ. હા હા, ના રે ના, અમારા બાપ દીકરા બે લોકો પ્રોગ્રામ છે.
એવું છે? તો કોઈને આમંત્રણ દીધું છે? તો બાપ દીકરા બેનો છે તો તે મને કહી દીધું ને, એટલે હું જમરૂ બે આવશું.
હા, હવે બે આવજો, પણ મારા બાપાના નામ ના દેતા મારું, નકર મારા બાપા રહ્યા ને એ મારી મારી તોડી નાખશે.
ના ના, તારું નામ નહીં દે. હા, પણ તું તાર બાપાને કેતો નહીં કે ઓલા જમરૂખભાઈ ની આવવાના નથી અગાઉ, સમજો બધું કાંઈ આ ખોખા પાકનું કાંઈ નહીં બનાવે.
હા તે તમ તાર આવજો, પણ મારું નામ ના દેતા અહીંયા કને.
ના ના, તારું નામ નહીં દે. હું શું કહું, આમ ગામમાં હતું ને હડકાયું કૂતરું, તો હું ગામમાં દુકાને જાતો તો ન જાઉં ને તો પાછો વળું હું.
હોવે
હા તે આવો.
હા કાળી, હા બોલ બોલ. કાંઈ નહીં, જો કાળી તારી યાદમાં ભલા મને ફૂલ ઊંઘું છું. ઠીક, હવે આ તો ઓલા યાદમાં મજા આવે ઘડીક, વાસી હારી આવે ને તારી હારે વાત કરવાની મજા આવે. સીધા હોય બાપા,
હું પણ ધારતા જોતા કાળી હારે વાતું કરતો હોય હું
બુડા એની સિવાય છે કોણ મારું?
તો તને કે ભૂખ ભૂખ ના લાગી?
ભૂખ તો લાગી જ હોય ને, પણ કોને કેવું હવે.
એ ઓલો રૂપાન છોકરો ચકો નો ગયો, ચકો રૂપાન છોકરો.
તો રૂપો વાડી વાળો.
હા, એ અત્યારમાં મને ભેગો થઈ ગયો અહીંયા માર્ગમાં, થેલી કેન ને એવું લઈને જતો તો સલાડ ને ખોખા ગોળ ને એવું લઈ.
હા, ક્યાં શું કરતા? પ્રોગ્રામ છે તો તો કઈ ગાડા વાળો તને કીધું
વાડીએ પ્રોગ્રામ છે, મને કીધું પણ ઈ કે મારા બાપાને તેમ ન કહેતા એ કે.
તો કેમ થાય?
અરે આપણે એમને પૂછી જઈ.
થાના મને ખબર વિના હાલ લે આવી ગયા એમ કરી.
હા, પછી બનાવતા છે, પછી ના પાડવાની નથી.
હા તો એમ પહોંચી જાય. હાય હા જાય, પણ આ કામ છે મારે બીજું આવલું વાઢવાનું પડ્યું છે હજી.
તો જઈશું. એ સમજો સલાડ બલાડ તમને ખાઈ પીને આવી ને હું કરાવીશ તું તાર કામ.
હવે તું કરાવરાવીશ ને કામ પાછો
હા અરે કરાવું જ ને, પછી તો ખાઈ પીને નહીં કરાવું.
તો હાલ જાય તમ તાર.
ચાલશે ભાઈ.
હાલ હાલ.
એ ટકો ગયો ગામમાં ખોખા ને ગોળ લેવા. અરે સલાડે મગાયો છે, આજ તો ખાવું છે ખોખા પાક. આયો આયો ચકો, આયો બેટા,
લાયો ને, લો.
લાય લાય,
આ
બે જા બે જા.
આ
એ સલાડ નો ડબ્બો અહીં મૂકી દે એટલે ઈ હમણાં ઈ હમણાં પીશું.
એ મૂકી દો. હા, હમણાં બેસી.
એ થેલી અહીં મૂકી દે.
એ મૂકી દીધી બાપા. હા બનાવો ખોખા બાપ.
તે પણ તું ગામમાં જ મેં તને આટલો બધો કીધો તો આટલો જ ચમ આયો?
એ બાપા એમાં એવું હે ને, હું થોડોક થોડોક ખાતો આવ્યો તો.
એવું?
હા
એ હારું,
હા, ત્યાં ખોખા બનાવો હવે.
તારે ખાવાનો?
મારે ખાવાનો જ હોય ને.
એ તો મારા દાંત નથી ને એટલે હું ખાઉં છું. તારે તો તું ખોખાન ગોળ ખાઈ લે ને તોય હાલે.
ના ના, મારે ખોખા પાક ખાવો છે.
એ હારું, તો ફોલવા માંડ.
હા તો ફોલવા માંડો. હાલો.
એ ફોલવાનું કીધું, ખાવાનું નથી કીધું.
પણ બાપા આમાં મને હે ને ખોખા ભાવે છે, તમે તમારા ભાગમાં બનાવી નાખજો.
એ આમાં મુદત બને બે ત્રણ ડગલી.
એવું?
હા
પણ એમાં નાની ડગલે મને આપી દીજો, ત્રણ ડગલે થાય ને.
હારું.
લે રૂપા,
હા
હા હે ચા હજી થયો હે?
થઈ ગયો ખોખા પાક તૈયાર?
હજી તો આ ખોખા છે.
મેં કીધું થઈ ગયો હશે તૈયાર હવે.
તે પણ તમને કોને કીધું કાંઈ ખોખા પાક બનાવ્યો છે?
મેં તો વટાણા ભાઈએ કીધું.
હા,
હે વટાણા ભાઈ, તમને?
એ એ મને તમારા છોકરાએ કીધું ચકાએ.
એટલે આને તો પણ કઈ પેટમાં થતું નથી.
હા, એટલે હે રૂપાભાઈ, આ મોટે ક્યારે ઉતરાય?
હા એ ના ના, તો તો આજકાલ ફેશન છે.
લે આ તો મોતિયાની છે
એ ના બાપા, મોતિયા વાળા નો પહેરે, આ તો મારી જેવા જવાન છોકરા પહેરે.
તો આ માથે ધોળા આવ્યા ને તું જવાન છો ભલા મારા છોકરો પણ આવે એવો છો હવે તો.
એટલે એ તો વધી ગયો છે, એ હજી નાનો છે.
એવું છે હે
હા, એ એ બધું થયું પણ પ્રોગ્રામ નું કઈક કરો હવે.
એ ખોખા તમે ખાઈ ગયા, ખોફા વઈ ગયા છે.
લે ભાઈ,
તો હું ખાવા દાયા ભલા મનસો એમ.
તમારે ખોખા પાક ખાવાનો? તમારે ખાવાનો?
ટાઈમ હું તો ખાવા તો આવ્યા છે ભલા મણા.
એક કામ કરો, હાલો આ ફોફા નાખતા હો,
હા,
હા,
બરોબર?
એક કામ કરો ને વટાણા ભાઈ, તમે નાખતા હો ને
એ રહ્યો, એક કામ કરો, હું નાખતા હું બરોબર, તો તમારે હું આ ચશ્મા ચશ્મા પહેરી બબીતા ભાભીને દેખાડવાના છે?
ના ના, એમને થોડું દેખાડવાનું હોય.
તો એક કામ કરો, હું ન જાઉં નાખવા, તમે નાખ્યા હો.
એટલે એટલે બટા કાકા તું નાખતા આપણે.
તો મારે થોડો ખોખા પાક ખાવાનો છે તો હું નાખવા જાઉં?
એ મારે બધું કામ કરવાનું, કશું કામ નથી કરતો. અને તમે બે મારું લોહી પીવા આવી આવો છો. દાડી એમ બોલાવો તો પચાસ રૂપિયા કામ નથી કરતા ને પાંચસો રૂપિયા દાડી લઈ જાઓ.
આ પ્રોગ્રામ કરીને અમે તમને બધું મફતમાં કામ કરાવ.
મફતમાં કામ કરી દેવું.
એ ના ના, હું નાખ્યા કશું નથી ખવડાવું તમને. લે
એટલે જાઓ. એટલે પણ તારો બાપો કેમ આવો છે હાવ?
તો તમે થોડા કઈ આમાં કે નાખી જાવ હો.
જાય છે.
ઓય ઓય બાપા, ઓય ઓય બાપા, ઓય ઓય બાપા, ઓય ઓય બાપા.
એટલે હું છું રૂપા,
એટલે હું અલ્યા કૂતરું કરડી ગયું.
હું થયું બાપા? હે હડકાયું નતું ને?
હા, હવે ઈ નથી ખબર મને હો.
લાડુ પડતી હતી?
મારું પડતી હતી.
એ તો તો નક્કી હડકાયું. પેલું તું કેતો તો ઈ જશે.
હા, લટપટ્યું
ઈ કવડી ગયું લાગે.
હા,
લટપટ્યું લટપટ્યું કટી ગયું મારા બાપાને.
મને ચક્કર ચડે હે. હે
એટલે એ મસ્કા ભાઈ જુઓ.
એટલે તું ઊભો થઈ જા અહીંયાથી.
એ
એટલે ભાગ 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 ભાગ
એ એ બાપા તમને હડકાયું. એ પ્રભુ લેવા પડશે બાપા. એ બાપા, હું તમારો છોકરો છું, મને શું કરતા? મારો બાપો હડકાયો જ નથી. ભાગવા દે, ભાગવા દે.
બાપા ભાગી ના ઉપર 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 થાકી ગયો.
તું ઓલા ચા લઈ ગયો તો અત્યારે તારમાં
એટલે પણ મને નથી ખબર નહીં આવું બધું થશે.
ભૂડા ખોખા પાક ખવડાવવાને બદલે આ ખોખા પાક ખવડાવે મને તું.
એટલે અમે તો પણ એને કેવું થયું, હડકાયું કૂતરું કર્યું, એ ભેગો હડકવા ઉપડી ગયો.
એટલે હારું આપણે નો નાખવા ગયા નકર આપણને ઉપડે.
હારો હું નો ગયો.
ઓય બાપા, ઓય બાપા,
એટલે આ કોઈ આવતો રહ્યો
એટલે તું ચા અમારે વાય વાય આવે તોડે.
પહેલા મારા બાપા હડકવા ઉપડ્યો, તમે બે ભાગીને આવતા રહ્યા.
તો ઈ તારો બાપો છે, તારે ધ્યાન રાખવાનું હોય ને અમારે ધ્યાન રાખવાનું બધું હોય ને.
પણ તમારે અહીંયા રહેવું ના પડે, હું એકલો શું કરું?
હું અમારે અમારે તારી હાટું થઈને અમારી જીવ જોખમમાં નાખવાનો તારા બાપાને પાસે
ભાઈ
પણ એમાં તમારે મદદ કરવી પડશે મારી.
મદદ ક્યાં એમને કોરે કોરી થોડીક થાય, અમારો જીવ જાય આખો એમાં વાર કરે છો.
તો તમે શું કહો, પૈસા લેવા તમારે?
તો પૈસા તો લેવાના જ હોય ને, કોરે કોરો થોડું હોય ને,
આપવાના જ હોય ને.
તો બેન પાંચસો પાંચસો રૂપિયા અપાય, મારે મદદ કરવી પડશે તમારે.
તો જવાબદારી તારી રહે.
હા વાંધો નહીં, મારા બાપા હારા થાય ને એટલે બેન પાંચસો પાંચસો અપાવું.
કેમ લાગે વટાણા ભાઈ?
અરે પાંચસો પાંચસો આપતો જવાય જ છે ને.
આ આપશે ને પાછું?
અરે આપે જ તે ને.
અરે મારી જવાબદારી તમ તારે.
હા તો હાલો જ આવી.
સમજો આમ પકડવી ને શેટો શેટો થઈ ગયે, આમ પાયે નો જાતો.
હા હા એ વાત હાચી, આપણને કવડી ગયો હોય તો હાલો જાવી.
હા
એ હાલો જલ્દી, હાલો હાલો.
હાલો હાલો
ચાલો હાલો ભાઈ હાલો.
એ જો હજુ ધોધ ધોધ કરે હે.
પકડ એને, પકડ સકા તું પકડ ભલા મણા.
અરે અમને ઘૂમરો લઈ આવો, પાર દેવો.
લાય લાય કાકા વટાણા ભાઈ, લાય લાય તું લાય.
જલ્દી લાવો જલ્દી.
માર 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 તું જ માર માર તું પાડ લાય કાકા.
પાડ પાડો પાડો જલ્દી પાડો. એ
એલા કાકા, આ તારો ડો તાત્કાલિક અને હડકવા ઉપડ્યો છે અને એકસો એકાવન ઇન્જેક્શન ઠોકાવે.
હા છોકરાઓ
એ તમારો બાપ ચૌદ લે પકડ પકડ.
આમાં ઈવળ્યું બહુ વધી જાય, દવા છાંટવી પડશે એવું લાગે છે. એટલે ડોવા આમ કેમ કરે, મેં ફોન એવું તો પાડ દઈશ.
એ ડાયાલાલ, તમે એને મારતા નહીં, એને કૂતરું કર્યું હડકાયું ડોહું.
હા એવું
ભાગો તમે નથી, ભાગો ગાય ઘા.
એટલે આમ કરે હે ને, ભાગો.
હા એલા સકા, હવે આપણે એક કામ કરવી.
હા
આ તારો બાપાને હડકવા ઉપડ્યો છે અને આખા કોક ગામમાં કરશે તો ભલા માણસ આખા ગામને હડકાયું કરશે અને ઠપકો આવશે એ જુદો.
હા એવું
એની કરતા એક કામ કરવી, પકડવાનું કરવી અને એને પકડીને છે ને ઢીબી નાખીને બાંધી દેવી કે.
હા તો એવો પ્લાન કરીએ.
હા એમ કરો બરોબર.
હા હા હાલો હાલો પકડી જ ને.
અને આયલા એવું કઈક કરવી આપણે.
હાલો
હા તે વાંધો નહીં, હાલો આવવા દો એને.
હાલો હાલો.
કે તું એ બાપા મારા બાપુને મારી રે મારી નાખ્યો. તમે જોવો એટલે મને મારો સગો પણ તમે ડોહી તો વયો ગયો, મને શીખી નાખ્યો હોય મારી રે.
એટલે એટલે એ આ તો આના વારો પડી ગયો.
અલા બાપલા ગડબડ મારી ભાંગી નાખી બાબા રે.
હાલો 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 હાલો.
મફતિયા મારા જેના ચાર વાગે ખાવા પગી જાય. લે ખોખા પાક ખાવા તો ખોટું ખોટું ચેવા બીવરાયા. હવે એમને ખબર પડે ખોખા પાક ચેવો મળ્યો. હાલ લે મારા બેટા જે વાહે આવતા લાગે છે.
બાપા રે.
એટલે હવે થોડી થોડી થાકી ગયો. એક તો તમે બધા થઈને મને માર્યો છે, આ કઈડ બેડ બહુ દુખે છે. સકા, આ તારા બાપાનું કઈક કરવું પડશે હો, પકડીને હવે એનું કઈક કરવી ભલા માણા. ગામમાં ગરી જાહે ને તો કોકને કવડી જાહે. અરે તમે ડાયાલાલ એક કામ કરો, તમે કઈક એનું પકડવાનું લેતા આવો.
હા, એવું?
હા
પેલું દાંત ખેવાનું લેતા આવજો ભેળું. એ હા, વાંધો નહીં, પકડવાનું અને દાંત ખેવાનું બે લેતો આવું.
હા, તો દાંત ખેંચી નાખ્યું ને તો કોકને કવડે ગલગલિયા થાય. કા રોટાના ભાઈ?
હા હા, લેતો આવો, હાલો ખાયા ખા હો.
હા વાંધો નહીં, તમે જાઓ ખાય ઘા.
એ મારા બાપા આમ જ્યાં ગામમાં કોઈ કરડે ને આપણે હાલો હાલો ફટાફટ જઈએ.
હાલ ઉતાવળ રાખ, ગામમાં કોકને કવડી જાહે ને તો નકામું છે ને, કોક આપણને ઠપકો દે. હાલ હાલ મારો ભાઈ.
હાલો હાલો હાલો
ઘડાઈ ઘડાઈ સફારી દો મારા બેટા કૂતરા ઘોડી ઘડાય મને આ તો. હવે તો ભાગ એવી નો વાય વંડી આવી જાય. હજી મારા જણા વાય આવતા લાગે. આવે ને એટલે બીવરાઈને ભગાડી દઉં.
લે પકડજો વટાણા ભાઈ,
આ થોડા શેટા થઈ ગયો તેના ગમે.
કવડી નો જાય જોજો હો. લે ડાયાલાલ નીચે આવ્યા ને ભલા મારા.
હા, આયો.
એ આ હું લાયા તમે?
હાલો હાલો ઈ મળ્યું લેતો આવ્યો, પણ આ મસર દઈની છે.
લાવો આમ થઈ બાપો મસર જેવો છે.
હા હા, આમ થાય મસર દઈ, મસર જેવો જ છે.
પકડો પકડો.
હા, આ દાંત ખેવાનું કઈ ગયા શું?
લાય
આ શું લાયા? કટર.
હા, કટર કટર ખાઈ લે બચરી બચરી.
આમ તો શોખતું નીકળી જાય. મારા બાપુ આમ તો નડા મને. હા, ખાઈ નાખો.
એ ના ના, હું તો આમ તો આમ તો કરું, મને કઈ અડકવા કૂતરું નથી થઈ ગયું.
આ લાળું પડે છે તારી ડોહી.
હે, એ તો દોડી દોડીને પડે છે.
એટલે ઈ રૂપો ખોટું બોલે છે.
એ તું.
પકડજો.
આ મારું બોટાદ બોલે તો નંબર વન, એ જીજે તેત્રી બોલે તો નંબર.